Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
આવી ગઈ?
હા.
કઈ બાજુ પૂજા બૂજા? હા હા હા.
ભજનમાં ગઈ ત્યાં બાજુમાં.
અચ્છા.
એટલી મજા મજા આવી ગઈ ને.
હા.
અને ભજનમાં જે આયા હતા પેલા ભાઈ અને જે બોલતા હતા, હા હા હા, એમ થઈ ગયું કે આ આખો સંસાર વંસાર છોડી અને ભક્તિમાં લીન થઈ જાઉં, બોલો.
વાહ મંગુ, એકચ્યુઅલી સાચું કહું ને તો ભક્તિ એ આત્માનું ભોજન છે. અને તે જે અત્યારે જે આ તે મને વાત કરીને હું બહુ આનંદિત થયો. થોડો સમય કાઢીને આપણે ગમે તે કરીને દિવસમાં 2-3 કલાક ભગવાનને ભજવા જોઈએ આપણે. વાહ,
બહુ જ સરસ લાગ્યું મને તો. આમ આત્મા તૃપ્ત થઈ ગઈ. હવે ઘરમાં થોડી પૂજા કરી લઉં.
હા, કરી લે. વાહ, આ મંગુમાં આવું ભક્તિમય પરિવર્તન જોઈને મને એટલું બધું સારું લાગ્યું ને આજે. આહા, આનંદ આનંદ થઈ ગયો. વાહ મંગુ વાહ, પ્રાઉડ પ્રાઉડ ઓફ you.
Govind બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ.
3 કલાક થઈ ગયા તો સુધી ભક્તિ જારી જ રાખી સોનો તો. મંગુ, જમવાનું પછી?
શ્રી કૃષ્ણ ગોવિંદ.
ભક્તિમાં ડિસ્ટર્બ કરીએ ને તો પાપ લાગે, એને ભક્તિ કરી લેવા દો.
શ્રી કૃષ્ણ
એક કોમ કરું, મને તો ભૂખ લાગી છે, એને પૂછી જોઉં. મંગુ, તારે જમવાનું જમનું?
મારો ઉપવાસ છે.
એને ઉપવાસ છે એટલે હું એક કોમ કરું છું, બાર હોટલમાં જઈને જમી આવું, એને ભક્તિમાં ડિસ્ટર્બ નહીં કરવી. હા, બરાબર.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે.
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, રાજા રામ હરે ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ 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 ગોપાલ બોલો, જય શ્રી કૃષ્ણ.
વાહ. Mangu, જય શ્રી કૃષ્ણ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાજા રામ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ
હાથ વાગવાયા હવારની આ ભક્તિમાં તરબોળ થઈ જઈ છે. શું વાત છે ભાઈ, ખરેખર ભક્તિનો રંગ લાગ્યો હો Mangu તને. વાહ. ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાજા રમણ હરિ ગોપાલ રાધા રમણ હરિ ગોપાલ ગોવિંદ બોલો હરે.
હોદનું ખાવાનું ચમનું છે?
મારે ઉપવાસ છે. ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, ગોવિંદ
તો હું બહાર જમી આવું ને?
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, રમણ હરે ગોપાલ બોલો.
બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો.
કુળ ન તજીએ કુટુંબ ન તજીએ, તજીએ માને બાપ રે.
બસ તો સુધી બધાને તજે, મને ના તજતી ભાઈ.
રામ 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 જય જય રાધે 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 શ્યામ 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 રાધે રાધે.
આ થોડીક વધારે પડતી ભક્તિ થઈ ગઈ એવું નહીં લાગતું? અને તો ભક્તિનો રંગ એટલો બધો ચડ્યો છે, આ ઘરનો કોમકાજ એમને એમ પડ્યો છે, રહોડું ખાલી ખમ પડ્યું છે, જમવાનું નથી બનતું, બે દાડેથી હોટલોમાં ખાઉં છું, આ કચરા પોતું કોઈ કરતું નથી. હારું ભક્તિમાં વિક્ષેપ પાડીએ તો પાપ લાગે, ભગવાન આપણને માફ ના કરે. મરશે ઘરના કોમ કરવામાં આપણું શું ગહાઈ જવાનું છે? આપણે એક શંકા જાય છે, કદાચ આ ઘરનો કોમકાજ કરવો પડે એના લીધે તો આ ભક્તિમાં નહીં જોડાઈ કે આ કરશે એમ કરીને. ના ના, સાચી ભક્તિ કરે છે Mangu, એને ભક્તિમાં ડિસ્ટર્બ નહીં કરવી. કચરા પોતો હું કહી આવું.
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, રાધા રમણ હરે ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, ગોવિંદ હરે ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો,
ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ખાવું હોય તો જાતે જાતે લહણ ફોલો. ગોવિંદ
ગોવિંદ વિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ.
માગ માગ બાલિકે, માગે તે આપીશ.
ભગવાન, તમે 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 હોય?
હા, હું પ્રત્યક્ષ તારા સામે ઊભો છું. તારી પાસે 180 સેકન્ડ છે, એ પહેલાં તું માગી લે, કારણ કે મારે બીજા ભક્તને ત્યાં જવાનું છે. માગ માગ, માગે તે આપીશ.
180 સેકન્ડ, એક મિનિટ વિચારવા દો મને. શું માગું, શું માગું? એક મિનિટ, એમને ફોન કરીને પૂછી લઉં કે શું મારે માગવું જોઈએ. અલા, હું તો પકડી લીધો.
હા, બોલ Mangu.
હલો, હા, કહું છું આ ભગવાન મારા ઉપર પસંદ થઈ ગયા છે અને 180 સેકન્ડ આલી છે. જલ્દી જલ્દી બોલો કે હું માગું જલ્દી.
એ યાર, એમ કઈ પ્રભુ પ્રસન્ન થતા હશે?
સાચે કહું છું. હલો હલો, હોભળો.
ભાઈ, તારે જે માગવું એ માગી લે ને યાર. અત્યારે હું ટેન્શનમાં ફરી રહ્યો છું, તું તારું પતાય.
હા, હલો. અમને ફોન મૂકી, ભગવાન, અમને ફોન મૂકી દીધો. હવે શું માગું?
બાલિકે, તારો સમય પૂરો થયો.
હે, સેકન્ડો પતી જઈ? અલા ભગવાન, ઊભા રહો ભગવાન, ભગવાન.
બોલ બાલિકે.
અલા, પાછા આવ્યા ભગવાન. હા ભગવાન, હા હા હા, બોલો.
મારી એક શરત છે. તને જે વ્યક્તિ નથી ગમતી એને તારા કરતાં 10 ગણું મળશે.
વાંધો નહીં, ચાલશે.
એ જ તારા ત્રણ વરદાન હશે.
ભગવાન, તમે છે ને મને વિશ્વની સુંદર સ્ત્રી બનાવી દો.
તથાસ્તુ.
હા, હું તો કેટલી મસ્ત થઈ જઈ, હાડી વાડી મસ્ત થઈ જઈ મારે તો. ભગવાન, હવે મને બીજું વરદાન જોઈએ છે.
બોલ બીજું વરદાન.
મને છે ને એકદમ પૈસાવાળી બનાવી દો. હા, બહુ બધા પૈસા હોય મારી જોડે, અમીર એકદમ. હા.
તથાસ્તુ.
હું અમીર થઈ જઈ, હું પૈસાવાળી થઈ જઈ. Thank you, thank you ભગવાન, thank you. હવે છે ને ત્રીજું વરદાન છે ને, મને આમ ઝીણો અમથો, આમ મરું નહીં એવો, મતલબ નાનો અમથો એટેક આપી દો. હા, બસ આટલું જ જોઈએ.
તથાસ્તુ.
આ ઈ, આ, બસ આટલો જ જોઈતો હતો. મને કશું ના થયું. આ ઝીણો અટક આવો ભાઈ. બસ થઈ ગયા મારા ત્રણ વરદાન પૂરા. Thank you ભગવાન. હા, હવે તમારે જવું હોય તો જાઓ, બીજી જગ્યાએ તમારે જવાનું છે ને. હા હા હા, thank you, thank you. હું લઈ લે.
એટલે Mangu, આટલા બધા રૂપિયા, આટલો બધો ઘરેણો, ઓહો હો હો, ટકાટક થઈને બેઠી છું તું તો. અને તું મને આજે આટલી બધી આમ રૂડી રૂપાળી કેમ લાગુ છું?
હે ને?
હા.
રૂપાળી લાગુ છે ને?
હા.
કારણ મેં તમને કીધું નતું કે ભગવાને 100 ને પેલું 60 સેકન્ડ આલ્યા છે. અમે તમને ફોન તો કર્યો તો કે મારા ઉપર ભગવાન પ્રસન્ન થયા છે, તો તમે તો માનતા જ નતા કે તારું મગજ ખરાબ થઈ ગયું છે આ ભક્તિ કરી કરીને.
લે, આમાં શું છે, ભગવાન એમ કઈ આટલી નાની હરખી બે ચાર દાડાની ભક્તિમાં પ્રસન્ન ના થઈ જાય. એના માટે તો પહેલાં તો જોયું પેલા ઋષિમુનિઓ જંગલમાં જતા, તપસ્યા કરતા, કેટલા વર્ષો સુધી ભગવાનનું સ્મરણ કરતા અને ભગવાન પ્રગટ થઈને આશીર્વાદ આલતા. અને તને બે ત્રણ દાડા માલ દે એટલે મને ગપ્પુ જેવું લાગ્યું. એટલે આ બધું તને ભગવાને આલ્યું છે?
એ બધું થતું સાચી વાત, પણ એ સતયુગ હતો એટલે વધારે તપશ્ચર્યા કરવી પડતી. આ કળિયુગ છે તો અમે તો થોડી કરીએ ને તો એ ભગવાન પ્રસન્ન થઈ જાય.
એવું ના હોય, સાચી ભક્તિ હોય ને તો એક કલાકમાં ભગવાન પ્રગટ થઈ જાય. એટલે તાર, હા, એટલે આ બધું ભગવાને તને આલ્યું એમ?
હા, તો મારી સાચી હતી. હા, અરે તમે આ ફોન મૂક્યો ને મેં પછી ભગવાને પેલું સેકન્ડો પતી જાય તે તો જતા રહ્યા હતા.
હા
પછી મેં આમ રિક્વેસ્ટ કરી કે આવો આવો પાછા આવો, તો પાછા આવ્યા બચારા.
હા, અચ્છા અચ્છા અચ્છા,
પછી મને વરદાન આપ્યા, મને કે એક જ વરદાન. મેં કીધું ના ના, હવે આયા જ છો તો ત્રણ આપો. તો ત્રણ વરદાન આપ્યા મને.
હા, એમ?
હા,
શું શું વરદાનમાં તે માગ્યું તું?
પણ એમને મારે જો શરત રાખી હતી કે જે જે તું માગીશ ને એ તને જે નહીં ગમતું હોય ને એને ડબલ મળશે.
હા, હું તો ગમું છું એટલે વાંધો નથી. અચ્છા, એટલે શું માગ્યું તું એમ કે પેલા?
પહેલા તો મેં માગ્યું ભગવાન મને એકદમ મસ્ત રૂડી રૂપાળી સુંદર બનાવી દો.
એટલે તાણા આટલી ખીલી જઈશું તું. હા હા, પછી?
પછી મેં માગ્યું ભગવાન મને એકદમ પૈસાવાળી અમીર બનાવી દો. જો
હા હા હા, વટ વટ પાડી દીધો.
તો બધું સોનું ને દાગીના ને બાગીના ને ચાંદી ને બધું આલ્યું એમણે, ગિફ્ટો ને બિફ્ટો બધું. જો
હા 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 હા, વાહ, તારી ભક્તિ. અને ત્રીજું શું માગ્યું?
ત્રીજું એવું માગ્યું કે મને છે ને આમ નાનો આમ તો જીન ચીકડો એકદમ એટેક આવવા દો, હું મરું ના ને એવો.
એટલે એટેક આવેલો તને?
હા, જીન ચીકડો.
અચ્છા, એટલે તને જે એટેક આવે એનો હોમે 10 ગણો થાય. એ હમણાં એટલા ફરિયામાં 108માં પેલી મેનાલીને ઊંચી કરીને નાખતા હતા ભાઈ. અચ્છા, એટલે એ તને નથી ગમતી એમ ને?
બિલકુલ નહીં ગમતી મને, અને એ કોઈ મને નહીં ગમાડતી એટલે મને નહીં ગમતી.
હા, પણ જે હશે એ ભગવાન એને બચાવી લેજો, એને મારી ના નાખતા. બસ એ તારું તારું જે હતી તારા મનમાં ભડાસી નીકળી ગઈ ને, બસ હવે એ સારી રીતે વર્તવાનું.
હા,
ભક્તિ કરીએ તો દિલ બી સાફ રાખવાનું, કોઈનું ખોટું વિચારવાનું નહીં, બરાબર?
નહીં,
નહીંતર આલેલું છે ને એ બધું ગાયબ થતો 2 મિનિટની વાર લાગશે.
ના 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 ના.
હા, એટલે સાચવી રાખવાનું, દિલ સાફ રાખવાનું.
હા હા,
હા, વાહ, પણ તારી ભક્તિ એક નંબર હો Mangu. વાહ વાહ વાહ. તો પછી અમારા નોકરી છોડી જ દઉં ને.
ચમ?
અચ્છા, પૈસા આટલા બધા આવી ગયા ને આમથી બધું આવી ગયું તો
તે આ તો મારા છે. તમે ભક્તિ કરો, તમને મળશે તો તમે છોડ દેજો નોકરી બોકરી. મારે હજી ભક્તિ કરવાની છે. ફરીથી ભગવાન મારા ઉપર પ્રસન્ન થાય, ફરી પાછું કંઈક માંગીશ, મોટો એટેક આવે ને એવું.
મારા પૈસા બધાને વાપરવાના ને એના પૈસા એના, એમાં આપણો ભાગે નહીં. વાહ ભાઈ વાહ, સ્વાર્થી દુનિયા. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, ભક્તિ કરવી જોઈએ. અને હા, એવું બી થાય કદાચ તમારી ભક્તિમાં દમ હોય તો ભગવાન કહો તો સેકન્ડમાં પ્રસન્ન થઈને આશીર્વાદ આલ દે, સમજ્યા? આ મંગુન તો ચેવું થયું છે, બગા હું ખા તો પતા હું આવી ગયું છે. બાકી તમે ભક્તિ ચાલુ રાખજો. જય શ્રી રામ.